વડોદરા શહેરમાં પોલીસના બોગસ આઈડી સાથે સક્ષની રાવપુરા પોલીસે ધરપકડ કરી છે વડોદરા શહેરમાં પોલીસના બોગસ આઈડી લઈને ફરતા શખ્સને રાવપુરા પોલીસે ઝડપી પાડ્યો છે ગત તારીખ ઓગણત્રીસમીની સાંજે રાવપુરા રોડ પરથી પસાર થઈ રહેલા એક શખ્સની હિલચાલ સ્થાનિક પોલીસની શંકાસ્પદ જણાઈ હતી ઘનશ્યામ ભાણાજી સંઘાણી પાસેથી સીઆઈડી સીબીઆઈ જેવા લખેલા આઈડી કાર્ડ મળી આવ્યા હતા આ શખ્સ પોતે મીડિયાકર્મી હોવાનો પોલીસ સમક્ષ દાવો કરતો હતો પ્રાથમિક તપાસ પછી રાવપુરા પોલીસે ઘનશ્યામ સંઘાણીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે જે પોલીસના આર્ટિકલ્સ પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય આઈ કાર્ડ હોય એમના વસ્ત્ર હોય એમના કેપ હોય એમની ગન હોય એમના એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી બીએનએસની કલમ બસો પાંચનો ઉપયોગ થાય છે ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈપણ વસ્તુ આર્ટિકલ કપડાંનો ઉપયોગ કરો આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આઈસમ વડોદરા સીપી કચેરી છે પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું સીબીઆઈનો માણસ છું સીઆઈડી ક્રાઈમમાં પત્રકારત્વ કરું છું આ તે બધાના એના કાર્ડે એને ભેગા કરેલા એટલે પોલીસ ભવનમાં ઊંચિત અધિકારીઓને પણ શંકા જતા સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતાં ધ્યાને આવ્યું કે આ એક ફ્રોડ વ્યક્તિ છે એ એના બદ ઇરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે એ ઇઝ નોટ એઝ અ પોલીસ નથી આપતો પણ તે હું પ્રેસનો માણસ હું આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ હું પ્રેસ મીડિયાનો માણસ એટલે પ્રેસનો ઉપયોગ કરી પણ સીબીઆઈ દ્વારા સાઇન કરેલો હોય તો સીએ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો એવી રીતે એને પોતાની એવી અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો તો એના વિરુદ્ધમાં મેં બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કર્યો છે મૂળ વતની આ મોરબીને જો દસેક વર્ષથી વડોદરામાં રહી રહ્યો છે અને દસમુ ધોરણ પાસ આમાં પાંચ રૂપિયા દંડ છે ત્રણ મહિનાની સખત કેદની સજા પણ છે અત્યારે હાલ આ સાત વર્ષથી ઓછા સજાવાળા ગુનાની કલમ દાખલ કરેલી છે એટલે એને નોટિસ આપીને છોડવામાં આવેલો છે પછી એનું નિવેદન પણ લીધેલું છે આગળ એવું કોઈ અમને વધારે શંકાસ્પદ કે એવું કોઈ બીજી વસ્તુ પણ ધ્યાને આવશે કારણ કે એના સોશિયલ મીડિયા પ્રોફાઇલ કોને મળેલો છે એ બધું પણ તપાસ કરી રહ્યા છે કોઈ ધ્યાને આવશે કે કોઈ એવી મોટી ગેંગ છે અથવા તો કોઈ એવા ફ્રોડુલન્ટ માણસો સાથે સંકળાયેલો છે અને કેવી રીતે આ આઈ કાર્ડ મેળવ્યા છે કોણ એની સાથે સાથે બીજું પણ છે એવી વિવિધ અમે લોકો એની પણ તપાસ કરીશું એવું અમને ધ્યાને નથી આવેલું પણ અમે લોકો તપાસ કરી રહ્યા છે આ બધા જે પણ કાર્ડ એને યુઝ કરેલા છે પ્રેસના કાર્ડ છે ડેલી ક્રાઇમ છે ટીએનપી છે પછી આ સીબીઆઈ સીબીઆઈનું કાર્ડ છે પછી આ સીઆઈડીનું કાર્ડ છે તો આ બધા જે કાર્ડ છે આપણે આ જેણે જેણે કેવી રીતે ઇસ્યુ કર્યા છે કોણ ક્યાંથી લાવ્યો છે એણે ક્યાં ક્યાં ગયેલો છે એમ લોકો આગળની તપાસમાં જોઈ કોર્સ આ પોતાના જાતને પ્રેસનો માણસ કહી અને પોતાની ઓળખ ઊભી કરી અને બદ ઇરાદાથી સરકારી તંત્રનો દુરુપયોગ કરવામાં પી સાહેબ કમિશનર સાહેબ છે એમને આ મળવા ગયેલા હતા અને સીપી સાહેબને એની આઈડેન્ટિટીની પૂછપરછ કરતા ધ્યાને આવતા પછી રાવપુરા પોલીસ સ્ટેશન મથકે લાઈ એની પૂછપરછ કરી તો અમને ધ્યાને આવ્યું કે આ બધા આ બધી ખોટી ઓળખ આપી અને બદ ઈરાદાથી આપોતે કામ કરી રહ્યો છે પોતાની મોડ સોફ્રન્ડી કરી રહ્યો છે પ્રેસની પ્રેસના ઓથોરિટેડ આ પ્રેસનો માણસ છે અને આટલી બધી સંસ્થાઓ દ્વારા નામાંકિત છે એવી એની પોતાની ખોટી ઓળખ આપો તો એ પોલીસ ભવનમાં જ અમારે ધ્યાન આવ્યું મૂળ આરોપી જે છે ત્યાંનો છે શું કામ કરતો હતો અને આ ઓળખ આપવા પાછળનો એનો ઇરાદો શું હતો મૂળ એ મોરબીનો લાગે છે અને ઘનશ્યામભાઈ ભાણજીભાઈ સંઘાણી એનું નામ બતાવે છે એની અલગ અલગ આઈડી અને બધું જોતા ચેક કરતા એ ફ્રોમ મોરબી મોરબીથી છે એ હું અમે આગળ તપાસ કરીશું ત્યારે ખબર પડશે એના એક વખત એક બે વખત નિવેદનો લીધેલા છે પછી જો એવું કંઈ લાગે કોઈ કંઈ આવી ગેંગ છે તો તેવું કંઈક છે તો તેનો વી વિલ ટેક કેબ એ બધું તપાસમાં આગળ ચાલી રહ્યું છે હા હા એ ભણેલા છે ભણેલા છે એનું ગ્રેજ્યુએશન કરેલું છે